દેશની એકતા, અખંડિતતા અને અવિનાશી રાષ્ટ્રગૌરવના પ્રતીક લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિના પાવન અવસર પર ચાણસ્મા વિધાનસભા દ્વારા આયોજિત સરદાર એકસો પચાસ કાર્યક્રમ અંતર્ગત ગંગેટ ગામ, જીતોડા ઘોડા ફાર્મ, જીતોડા ગામ પાસે સરદાર ચોક, ચાણસ્મા વિસ્તારમાં ભવ્ય અને ઐતિહાસિક યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. યાત્રા શરૂ થતાં જ સમગ્ર વિસ્તાર દેશભક્તિના નારા, તિરંગાની લહેર અને સરદાર પ્રત્યેની લાગણીથી ગુંજી ઉઠ્યો. હજારોની સંખ્યામાં જોડાયેલા કાર્યકર્તાઓ, યુવા શક્તિ, સરદાર પ્રેમીઓ અને જનતા જનાર્દનના ઉમળકાભર્યા ઉત્સાહે સમગ્ર યાત્રાને અલૌકિક ભવ્યતા આપી દીધી. દેશપ્રેમનો એવો જુસ્સો જોવા મળ્યો કે રસ્તા પરથી પસાર થતો દરેક નાગરિક પણ આ એકતાના મહાપ્રવાહમાં સહજ રીતે જોડાતો ગયો. આ કાર્યક્રમને વિશેષ ગૌરવ પ્રાપ્ત થયું, કારણ કે ઉપસ્થિત રહ્યા પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ શ્રી અને સરદાર એકસો પચાસ કાર્યક્રમના પ્રદેશ ઇન્ચાર્જ એવા માનનીય શ્રી હિતેશભાઈ પટેલ, દિનેશભાઈ અનાવાડિયા, patan જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ સાહેબ, patan લોકસભાના સાંસદ શ્રી માનનીય ભરતસિંહજી ડાભી સાહેબ, માનનીય શ્રી દિલીપજી ઠાકોરજી, શ્રી ભાવેશભાઈ પટેલ, શ્રી વિનયસિંહ ઝાલા, શ્રી વિવેકભાઈ પટેલ, શ્રી દશરથજી ઠાકોર, ચાણસ્મા વિધાનસભામાં આવતા તમામ શહેર તાલુકાના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને સૌ સંગઠનના પદાધિકારીશ્રીઓ તેમજ વિવિધ ધાર્મિક અને સામાજિક સંસ્થાઓના માનનીય આગેવાનો, સૌ રાષ્ટ્રપ્રેમીઓ હાજર રહ્યા હતા. આ યુનિટી માર્ચ માત્ર એક કાર્યક્રમ ન હતો, આ એક શક્તિશાળી સંદેશ હતો કે ચાણસ્મા વિધાનસભા સરદાર સાહેબના એકતા સંકલ્પને દિલથી જીવે છે અને રાષ્ટ્રપ્રેમની આગ ભવિષ્યની પેઢીઓને માર્ગદર્શન આપતી રહેશે.